પ્રભાબાનું રસોડું આજે 3 વર્ષથી ચાલુ છે અને પહેલાં વર્ષે આ રસોડું અમે અમારા સ્વદ્રવ્યથી એક વર્ષ સુધી ચલાવ્યું. ત્યાર પછી અમને એમ લાગ્યું કે હવે આને આગળ ચલાવવું જોઈએ, તો અમે ચાલુ કર્યું છે. અને અત્યારે અમે લોકો પહેલાં અમારા આખા ગામમાં 8 સેન્ટર છે. 8 સેન્ટર પર અમે ઊભા રહીએ છીએ અને ત્યાં ગરીબ માણસ, વિકલાંગ માણસ, જેની પરિસ્થિતિ ના હોય, જે કંઈ બનાવી ના શકતા હોય એવા માણસોને અમે આપીએ છીએ. એક મીરાણી હોસ્પિટલ છે ટ્રસ્ટની, જે ફ્રી ઓફ ચાર્જ કરે છે, એમાં અમે એક દર્દીને અને એક સગાવાલાને જમવાનું આપીએ છીએ. એમાં લગભગ અમારા 200થી 250 ટિફિન જાય છે. ત્યારબાદ અમે એક રેન બસેરા કરીને સરકારી મકાન છે, એમાં 30 કુટુંબ રહે છે, એમને અમે સાંજ સવાર, સવાર સાંજનું જમવાનું આપીએ છીએ. અને આ રીતે અમે ગરીબોની સેવા કરીએ છીએ. આ સેવા કરવાની પાછળ એક જ અમારો હેતુ હતો કે અમારા પ્રભાબા એટલે અમારા મમ્મી, એમની ઈચ્છા એવી હતી કે ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી આપવું. પહેલાં અમે ખાલી નાસ્તાના પેકેટો આપતા હતા, એના પરથી અમને પ્રેરણા મળી અને એ પ્રેરણા, બાની એ પ્રેરણા અમે આગળ ધપાવી. આજે અમે લગભગ રોજના 1000થી 1500 માણસ જમાડીએ છીએ અને લોકોનો સાથ અને સહકાર મળી રહે છે. એ જ અમારી મહેનત છે.